દરિયાઈ તોફાનમાં રાજ્યના 11 માછીમારો મધદરિયે લાપતા થયા છે. લાપતા થયેલા માછીમારો અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના. છેલ્લા 3 દિવસથી કોસ્ટગાર્ડ તેમની શોધખોળ કરી રહી છે. જાફરાબાદથી દૂર દરિયામાં 3 બોટ ડૂબી હતી. ડૂબેલી 3 બોટમાંથી 17 માછીમારોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. મધદરિયે અટવાયેલા 11 માછીમારોના પરિવારજનો ચિંતિત છે. ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ સતર્ક બને તેવી અપીલ કરવામાં આવી. મધદરિયે અટવાયેલા માછીમારો મુદ્દે ઓપરેશન તેજ કરાય તેવી અપીલ કરવામાં આવી. માછીમારોના પરિવારમાં અતિશય દુઃખ અને ચિંતા છે. છેલ્લા 3 દિવસથી માછીમાર પરિવારોના આંસુ નથી સુકાઈ રહ્યા. ગુજરાત સરકાર સત્વરે પગલાં લે તે જરૂરી. રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટને માછીમારોની હાથ જોડીને પ્રાર્થના. રાજુલાના 7 માછીમારો મધદરિયે અટવાયેલા છે. માછીમારોના કોઈ સમાચાર નથી. માછીમાર પરિવારોની વ્યથા સાંભળવા રાજુલા પહોંચી એબીપી અસ્મિતાની ટીમ. પરિવારના રડી રડીને હાલ બેહાલ થઈ ગયા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, 11 માછીમારો 3 દિવસથી લાપતા છે. 3 દિવસથી તેમને શોધવા માટેનું ઓપરેશન ચાલુ છે. પરિવારજનો શું કહી રહ્યા છે, સ્થાનિક પ્રશાસનનું શું કહેવું છે આ માછીમારોને લઈને?
ચોક્કસ પરિવારો ખૂબ જ દુઃખી એટલા માટે હોય છે કે પરિવારના મોભીઓ જેટલા માછીમાર, જે 11 11 માછીમાર છે, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના આ માછીમારો છે અને તે ગુમ 3 દિવસથી થયા છે. અત્યારે જે વિડીયો સામે આવ્યા છે, 3 જેટલા હેલિકોપ્ટર અને 2 વેસલ દ્વારા શોધખોળ કરતા હોય તે આપણે એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જે આ વિડીયો અત્યારે બતાવી રહ્યા છીએ, વિડીયોની અંદર જોઈ શકાય છે કે જે માછીમારો જે જાફરાબાદથી અંદાજિત 30 નોટિકલ માઇલ કે જ્યાં 3 બોટ ઊંધી પડી અને ત્યારબાદ 3 દિવસથી શોધખોળ જે શરૂ કરવામાં આવી છે. કોસ્ટગાર્ડ, નેવી અને રાજ્યનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તેમના દ્વારા જે શરૂ કરવામાં આવી છે એ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. 3 જેટલા હેલિકોપ્ટર રાજ્યના મુખ્યમંત્રીના આદેશ બાદ 3 જેટલા હેલિકોપ્ટર છે તેમની મદદથી સ્થાનિક ધારાસભ્ય દ્વારા પણ જે રજૂઆત કરવામાં આવી હતી મુખ્યમંત્રીને અને મુખ્યમંત્રીએ સ્થાનિક ધારાસભ્ય સાથે વાતચીત કરી, જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા કલેક્ટર સાથે વાત કરી અને 3 જેટલા હેલિકોપ્ટર અને 2 વેસલ જે એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપણે દેખાડી રહ્યા છીએ તે ત્યાંના આજે સવારના વિડીયો છે અને સવારના ભાગે જે 11 માછીમારો જે જગ્યાએ ગુમ થયા છે તે જગ્યાએ શોધખોળ સતત શરૂ કરવામાં આવી છે, પરંતુ દરિયાની અંદર ખૂબ જ મુશ્કેલ હોય છે, સ્વાભાવિક છે શોધખોળ કરવી. 3 જેટલા જે બોટ છે તે ઊંધી પડી હતી અને 3 બોટ ઊંધી પડ્યા બાદ 11 જેટલા માછીમારો, પરિવારો ખૂબ દુઃખી છે. તમામ પરિવારો સાથે આપણે વાતચીત કરી, પરિવારની મહિલાઓ ખૂબ દુઃખી છે. રાજ્ય સરકારના પ્રયાસો છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે આ તમામ માછીમારો મળી જાય. 3 દિવસ થયા છે, મધદરિયે બોટો ઊંધી વળી હતી અને ભૌગોલિક રીતે વાત કરવામાં આવે તો જાફરાબાદથી મુંબઈ સુધીનો દરિયો જે ખૂબ જ તોફાની હોય છે, ભૌગોલિક રીતે પણ વારંવાર અહીંયા આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. ચોમાસું હજી ગયું નથી. 15 જે ઓગસ્ટના દિવસે ટોકન આપવામાં આવ્યા હતા બોટ માલિકોને અને ત્યારબાદ બોટ અંદર ગઈ હતી. માછીમારો જે છે 11 જેટલા, કુલ 27 માછીમારો 3 બોટની અંદર હતા. 11 માછીમારો હજી પણ લાપતા છે. 3 જાફરાબાદના છે, 4 જાફરાબાદની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે શિયાળબેટ અને ત્યાંના છે, અને અન્ય જે 3 જેટલા માછીમારો છે તે ગીર સોમનાથ જિલ્લાના છે. કોળી સમાજના જે આગેવાનો છે તેમને પણ રજૂઆત કરી છે રાજ્ય સરકારમાં. સાથે સાથે રાજ્ય સરકાર ખૂબ જ ચિંતિત છે. રાજ્ય સરકાર દ્વારા 3 હેલિકોપ્ટર, જે આપણે એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જે દેખાડી રહ્યા છીએ, 3 જેટલા હેલિકોપ્ટર અને 2 વેસલ છે, તેમના દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બોટની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જે બોટ ઊંધી વળી ગઈ હતી તેમાં માછીમારો હતા, જે 11 જેટલા માછીમારો તેની અંદર હતા. ખારવા સમાજના આગેવાનો દ્વારા પણ જે રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક પ્રશાસનને, સાથે સાથે કોળી સમાજના આગેવાનો દ્વારા. માછીમાર પરિવારો છે તે ખૂબ જ આક્રંદિત એટલા માટે છે કે તમામ યુવાનો હતા, જે 30થી લઈ અને 40 વર્ષ સુધીના યુવાનો હતા. પરિવારનો એક આધાર સ્તંભ ખોવાયો છે.
જી
11 11 પરિવારની અંદર તેમના જે પત્ની, માતા, તમામ જે ખૂબ જ બહેનો ખૂબ જ દુઃખી હતા, તેમના બાળકો પણ ખૂબ જ દુઃખી હતા, કેમ કે સમગ્ર ઘટના ખૂબ જ દુઃખદ બની છે. 11 જેટલા માછીમારોની હાલ રાજ્ય સરકારના આદેશ બાદ શોધખોળ શરૂ કરવામાં આવી છે. જી,
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. જે માછીમારો ગાયબ થઈ ગયા છે તેમના પરિવારજનો તેમની રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ એ 11 માછીમારોને શોધવા માટે ઓપરેશન પણ ચાલુ છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પરિવારજનોની વચ્ચે ગયા અને તેમના રડી રડીને હાલ બેહાલ થઈ ગયા છે. પરિવારજનોનું શું કહેવું છે આપને સંભળાવીએ.
શું કહેવા માંગશો, સરકારને શું અપીલ છે અને દિનેશભાઈ ગુમ થયા છે, છેલ્લે ક્યારે વાત થઈ હતી?
છેલ્લે અમારા જે રાંઝર છઠના દિવસે જે પ્રોગ્રામ હતો ત્યારે એક મહિલા હતા અને છેલ્લે પછી આ 19 તારીખે મંગળવારે 4, 4:30 વાગ્યાની આ ઘટના બનેલી છે અને આજ ચોથો દિવસ છે લગભગ. ને સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે અમારા જે મોટા ભાઈ થાય એને વહેલા તકે શોધખોળ કરે ને એટલે અમારા પરિવાર બધા અત્યારે રાહ જોઈ બેઠા છે.
તમે શું કહેવા માંગશો?
સરકારને એ જ કહેવા માગીએ કે મારા ભાઈને જલ્દી ગોતીને લાવો અહીં.
ચોક્કસ. તેના બંને બાળકો, બેટા શું નામ તમારું?
મારું નામ બાળિયા રીતિકા દિનેશભાઈ.
અચ્છા, તો તમારા પપ્પા હારે ક્યારે વાત થઈ હતી છેલ્લે અને શું કહેવા માંગશો?
કે તમે હળી મળીને રહેજો ને ધ્યાન રાખજો આપણું.
એવું કીધું તું, બરોબર. અને ગયા ત્યારે વાત થઈ હતી? તારા પપ્પા ગયા ત્યારે વાત થઈ હતી? વાતચીત થઈ હતી?
હા.
શું કીધું તું?
અચ્છા, તું શું કહેવા માંગીશ બેટા? કેટલામું ભણો છો?
8 ધોરણ ભણું છું અને મારા પપ્પાએ વાત થઈ હતી.
થઈ હતી? શું ફોનમાં વાત થઈ હતી કે રૂબરૂ?
ફોનમાં.
ફોનમાં થઈ હતી. ચોક્કસથી જોઈ શકાય છે કે તેમના જે પરિવારજનો અહીંયા પહોંચ્યા છે. તમે ભાઈ શું કહેવા માંગશો, સરકારને શું અપીલ કહેવા માંગશો?
અમે તો એટલું જ કહેવા માંગીએ કે અમારા ભાઈ જલ્દી સે જલ્દી આવી જાય, ઘરે પહોંચી જાય એવી અમારી પ્રાર્થના છે થોડી.
બરોબર. ચોક્કસ જોઈ શકાય છે કે જે તેમના જે પત્ની અને જે અન્ય મહિલા પરિવારજનો અહીંયા છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જે સમગ્ર ઘટના બની છે, જે એમના પત્ની જે સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, તમે શું કહેવા માંગશો? શું તમારી માંગ છે સરકાર પાસે? છેલ્લે ક્યારે વાત થઈ હતી બેન?
વણ છૂટતું હતું તઈએ.
હા, ડૂબતું તું ત્યારે વાત થઈ? અચ્છા,
સુઈટા હતા તઈએ.
હા, બરોબર. વાહન છૂટ્યા ત્યારે અહીંયાથી, બરોબર. કે કયા દિવસે વાત થઈ હતી? શું વાત થઈ હતી? ફોનમાં વાત થઈ?
નોમના દિવસે.
હા, શું?
અમે જઈએ દરિયામાં.
અચ્છા, એવું કીધું, બરોબર. અને પછી કોઈ વાત થઈ હતી? સંપર્ક થયો તો ફોન? અચ્છા, ફોન લઈ ગયા હતા અરે, બરોબર. પછી નથી થતી વાત? શું સરકારને શું અપીલ કરવા માંગશો બેન?
જલ્દી ગોતી દો.
ચોક્કસથી જે અહીંયા જોઈ શકાય છે કે દિનેશભાઈના માતા છે, ચોક્કસ જે માતા પણ અહીંયા છે. ક્યારે માજી વાત થઈ હતી?
એ બસ ગયો ત્યારે ભાઈ વાત કરી હતી, પછી અમે વાત કરી.
બરોબર.
એ ગયો ત્યારે જ વાત કરી હતી.
શું કહેવા માંગશો એક માતા તરીકે સરકારને શું કહેવા માંગશો? ચોક્કસથી અહીંયા અન્ય જે પરિવારજનો, તમારે શું થાય બેન? જમાઈ છે તમારા, બરોબર. ક્યારે વાત થઈ હતી અહીંયા? ક્યારે આવ્યા હતા?
એ અમારે તો વાત નથી, અમે આ સેટા રહીએ આમ. પણ અમે કહીએ કે જલ્દી સરકારને કે ગોતીને મારે ઝીણામાં એના ઝીણામાં ઝાઝા કરે ને હાજર કરો એને. મારી દીકરીને કોઈ દી રેડી મૂકી નથી, કોઈ દી કાઢી નથી. બે બે ઝીણાને કોઈ દી રેઢા મૂક્યા નથી. એને ખવડાવીને ખાધું છે. છોકરાને એવા હાંસવે કે તમે જવા દો, સ્કૂલે મૂકવા જાય, લેવા જાય. સરકારને એ કહે કે અમને ગોતીને જલ્દી હાજર કરો.
તમારે છેલ્લે ક્યારે મળ્યા હતા બેન?
અમારે તો તહેવારમાં આવ્યા હતા, આઠમમાં, ત્યારના આવ્યા નતા અમારા ઘરે.